आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા તાલુકાના કોઠ ગામની શ્રી સંસ્કાર પ્રાયમરી સ્કૂલની લાપરવાહીના કારણે ત્યાં ભણતા વિદ્યાર્થીઓની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વિદ્યાર્થીઓના વાલી દ્વારા આ સ્કૂલના સંચાલકને મળી તેઓની સમસ્યાને હલ લાવવાનું કહેવામાં આવ્યું, ત્યારે સંચાલકો દ્વારા ઉદ્ધતાઈભર્યું વર્તન કરવામાં આવી રહ્યું છે. આ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના વાલી પાસે ફીની માંગણી કરવામાં આવી રહી છે અને જો વાલીઓ દ્વારા ફી ભરવામાં ન આવે તો વિદ્યાર્થીઓને નીચે બેસાડી દેવામાં આવે છે અને તેઓની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું છે. વાલીઓ દ્વારા સંચાલકને અમુક મુદ્દાઓને લઈને તેનું નિરાકરણ લાવવાની વાત કરવામાં આવી ત્યારે સંચાલક દ્વારા તેઓના બાળકોને સ્કૂલમાંથી ઉઠાવી લેવાની સૂચના આપી અને કહ્યું કે તમને ના ફાવતું હોય તો તમારા બાળકોને અહીંથી લઈ જાઓ. વાલીનું કહેવું છે કે આ સ્કૂલની જે બસ છે તે પણ ખખડધજ હાલતમાં છે. આ બસ બસમાં કોઈ કંડક્ટર નથી અને સીટો પણ ફાટેલી છે. ત્યારે વિદ્યાર્થીઓ સાથે કોઈ અઘટિત ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ? આવા જ અનેક પ્રશ્નો લઈને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા ગુજરાત શિક્ષણ મંત્રી ઓફિસ, કલેક્ટર ઓફિસ, જિલ્લા શિક્ષણ અધિકારી, ધોળકા મામલતદાર સાહેબ, ધોળકા પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર મોકલી રજૂઆત કરવામાં આવી છે. Head office, India T V live.
મારું નામ સિસોદિયા કુલદીપસિંહ, ગામ ગાંગડ. મારા છોકરાઓ અહીં કોટ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરે છે. છેલ્લા એકાદ વર્ષથી સ્કૂલમાં બહુ ઘણા એવા પ્રશ્નો છે જે વિદ્યાર્થીઓને બહુ કઠિનાઈથી સામનો કરવો પડે છે. અમે એને ચેક કરવા માટે અમે સ્કૂલમાં આવ્યા તો અમને ખબર પડી કે સ્કૂલમાં દૂષિત પાણી પીવડાવવામાં આવે છે. પાણીની ટાંકી અમે ચેક કરી તો છેલ્લા છ આઠ મહિનાથી એને મેન્ટેન કરવામાં નથી આવી. અંદરથી અમને દેડકા મળ્યા છે, જીવાત મળી છે, એના સેમ્પલ અમારી જોડે છે, બરાબર. પછી ઉનાળાની સિઝનમાં સ્કૂલમાં પંખા નહોતા. ચોમાસામાં ઉપરની જે છત છે એ લીકેજ છે, છોકરાઓને અંદર પાણી ઉપર પાણી પડે છે, બરાબર. લગાતાર સંચાલક દ્વારા ફીનો પ્રેશર કરવામાં આવે છે બાળકોને તે અને વાલીઓને તે. અમે વાલીઓ એવી રીતે ફી ભરવા બંધાયેલા હતા કે તમે આ બધા જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવો, અમે ફી માટે બંધાયેલા છીએ, બરાબર. પણ છેલ્લા આઠેક મહિનાથી કે એક વર્ષથી સંચાલક દ્વારા આમાં નિરાકરણ કંઈ લાવવામાં આવેલું નથી. છેલ્લા આઠ મહિના આઠ મહિનાથી લગાતાર ચાર શિક્ષકો દ્વારા સ્કૂલ ચલાવવામાં આવે છે. છેલ્લા છ દિવાળી પહેલાંથી પહેલાંના સમયથી સ્કૂલમાં પ્રિન્સિપલ નથી. આ બધા પ્રશ્નો જ્યારે અમે સંચાલકને કીધા તો સંચાલકને એવું કહેવામાં આવે છે કે તમારે આ મુદ્દો જોવાનો નથી, પ્રિન્સિપલની જવાબદારી અમારી છે. પણ અત્યાર સુધી એ લોકોએ આ બધા જે પ્રોબ્લેમ અમારે બાળકોને ફેસ કરવા પડ્યા છે કે વાલીઓને ફેસ કરવા પડ્યા છે એનું નિરાકરણ હજી સુધી એ લોકો લાવવામાં નાકામ આપી નાકામયાબ રહ્યા છે. એટલે અમારી આ રજૂઆત છે, અમે લેખિતમાં રજૂઆત કરી ચૂકેલ છે અને આ મીડિયા સમક્ષ અમારી આ રજૂઆત છે કે આનો જલ્દીથી જલ્દી નિરાકરણ લાવે અને અમને પોઝિટિવ અભિપ્રાય મળે એવી અમારી આશા છે.
મારું નામ પરમાર જયદીપસિંહ મનુભા, ગામ ગાંગડ. મારા બે દીકરીઓ અહીંયા આગળ કોટ સંસ્કાર પ્રાઇમરી સ્કૂલમાં ભણે છે. ત્યાં આગળ અમે <clears throat> અવારનવાર અમને ફી માટે પ્રેશર કરવામાં આવે છે. અમે ટ્રસ્ટીને જણાવ્યું હતું કે જે અમારા મુદ્દા છે તે તમે સોલ્વ કરો, પછી અમે ફી માટે બંધાયેલા છીએ. જે એ લોકોએ એક પણ પ્રશ્નનો, અમારા મુદ્દાનો સોલ્વ સોલ્યુશન લાયા નથી. અમે જ્યારે પોતે નિરીક્ષણ કર્યું તો બસ ઓગણીસ વર્ષ જૂની છે, ખખડધજ હાલતમાં છે, કોઈ કંડક્ટર છે નહીં, સીટો ખરાબ છે, પાછળ બધું પતરા તૂટી ગયેલા છે. તેમ છતાં કોઈ ફાયર સેફ્ટી નથી, ફર્સ્ટ એડની કીટ નથી, કોઈ કંડક્ટર રાખતા નથી. બાળકો પડી જાય તો એની કોણ જવાબદારી લેશે? પછી અમે જ્યારે સ્કૂલની વિઝિટ કરવા આવ્યા ત્યાં આગળ જોયું તો સીસીટીવી કેમેરા ખાલી નામના લગાવેલા છે, બહાર ગ્રાઉન્ડમાં કોઈ ચોકીદાર નથી, કંઈ નહીં. ફાયર સેફ્ટીના બોર્ડ મારેલા છે પણ ફાયર સેફ્ટી જેવા કોઈ ઉપકરણો છે નહીં. અમે બધી રજૂઆત કરવા છતાં એ ટ્રસ્ટી અમારી ઉપર ફીનું દબાણ કરે છે કે તમે ફી ભરી જાઓ, ભરી જાઓ. અમે ફી કીધું કે અમારા પ્રશ્નનું નિવારણ લાવો તો અમે ફી માટે બંધાયેલા છીએ, તો ફી નહીં ભરતા અમારા છોકરાઓને પરીક્ષા દેવામાં આપવામાં આવી નથી, નીચે બેસાડવામાં આવ્યા છે. અમે ટ્રસ્ટીની સાથે મુલાકાત કરી તો ટ્રસ્ટી પોતે દાદાગીરી કરે છે કે તમારા છોકરાને ઉપાડી લો, તમને ના ભણતર પોસાતું હોય તો બીજે મૂકી દો. આવા બધા માનસિક ત્રાસો આપવામાં આવે છે. અને અમે જ્યારે આ બધા પ્રશ્નોનું લેખિતમાં અરજી પણ કરેલી છે અને હવે અમે એવી આશા રાખીએ છીએ કે અમારા આ બધા પ્રશ્નોનું નિવારણ આવે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।